I think for sure I'm going to be going back to my father's home country.
Sunita William વિશે અમે ગર્વ કરીએ છીએ, કેમ કે તે અવકાશમાં 322 દિવસ તેમને વિતાવ્યા છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે.
અમે સુનિતા વિલિયમ્સને વિનંતી કરીએ છીએ, તમે જ્યારે ભારત આવો ત્યારે ઝુલાસણ ગામમાં ચોક્કસ આવો. અમે તમને મળવા માંગીએ છીએ.
Navi Savarમાં આજે અમે સુનિતા વિલિયમ્સને લગતો એક વધુ વીડિયો રજૂ કરી રહ્યા છીએ. મિત્રો, સુનિતા વિલિયમ્સ અમેરિકામાં પોતાના સાથીદારો સાથે, મીડિયાના પત્રકારો સાથે જ્યારે વાત કરતા હતા ત્યારે અમે તેમના પિતાના ગામ ઝુલાસણ ગયા હતા.
Every time we went over the Himalayas, and I'll tell you, Butch got some incredible pictures of the Himalayas, so just amazing. I hope, and I think for sure I'm going to be going back to my father's home country.
ઝુલાસણમાં પ્રાથમિક શાળા આવેલી છે. ત્યાંની દીકરીઓને અમે મળ્યા અને એ દીકરીઓએ સુનિતા વિલિયમ્સને યાદ કરીને કહ્યું કે અમારે પણ સુનિતા વિલિયમ્સ બનવું છે. હીરબેન નમસ્તે. હીરબેન, આ છે સુનિતા વિલિયમ્સ. તો સુનિતા વિલિયમ્સના જીવનમાંથી તમને શું પ્રેરણા મળી એ અમારી સાથે વાત કરો.
સુનિતા વિલિયમ્સ તે અમારા ગામના દીકરી છે. અમને પણ તેમના પર ગર્વ છે. અમને તેમનામાંથી ઘણી બધી પ્રેરણા મળે છે. અમે પણ મોટા થઈને તેમના જેવો બનવાનો પ્રયત્ન કરીશું.
નવ્યાબેન, અમને કહેશો કે સુનિતા વિલિયમ વિશે તમારા શું વિચારો છે?
સુનિતા વિલિયમ વિશે અમે ગર્વ કરીએ છીએ, કેમ કે તે અવકાશમાં 322 દિવસ તેમને વિતાવ્યા છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તેમનો શ્રમ અને સફળતા માટે સમગ્ર વિશ્વમાં પ્રેરણારૂપ છે. હું પણ સુનિતા વિલિયમ્સ જેવું બળ તરીકે જ રહીશ અને મારા મનને પ્રબળ રાખું. ગુજરાતની દીકરીઓને તેમના જેવું પણ બળ રાખવું જોઈએ અને તેવી ક્ષમતા રાખવી જોઈએ કે એ પણ ડર્યા વગર અવકાશમાં આટલા દિવસો વિતાવી શકે.
અમને ગર્વ છે કે તેઓ સુનિતા વિલિયમ અમારા ગામની દીકરી છે. તેમનાથી અમને પ્રેરણા મળે છે કે તે કેટલા બહાદુર છે.
અને તે અવકાશમાં 9 મહિના અને 13 દિવસ રહીને આવ્યા. તેમને કેટલી કઠિનાઈઓ થઈ હશે. તેથી આપણે શીખવું જોઈએ કે આપણે કઠિનાઈઓથી ડરવું નહીં અને તેનો સામનો કરવો જોઈએ.
સુનિતા વિલિયમ્સ જે છે એમનો તો અમારો બહુ જૂનો નાતો કહેવાય કે એમના પિતાના સમયથી આ ગામ એમના નામથી અમારું ગામ ઓળખાય છે. દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, એમ કે ઝુલાસણના છીએ તો એમ કે હા, સુનિતા વિલિયમ્સના. એટલે એમના પિતા જ્યારે અહીંયા હતા, નો ડાઉટ સુનિતા વિલિયમ્સ પોતે અહીંયા નથી રહ્યા, પણ એમના પિતા જ્યારે અહીંયા રહેતા હતા અને એમના લીધે આ એક જૂનો ગૌરવ બહુ અમારી ગામનો અને અમારી સ્કૂલનો એમના પ્રત્યેનો થઈ ગયેલો છે. મારી એવી ઈચ્છા છે કે સુનિતા વિલિયમ્સ અહીંયા આવે, અમે એમનું બહુ જ ઉત્સાહથી એમને આવકારવા માટે અમે, અમારો સ્ટાફ, અમારું ગામ અને અમારા બાળકો તૈયાર છીએ.
જ્યારે સુનિતાબેન વિલિયમ્સ ઝુલાસણમાં પધારે તો થોડી વાતચીત અમને એમના જોડે કરાવજો. એમના મનોબળ, એમના જોડેથી અમારા પ્રશ્નોના જવાબ તાદૃશ્ય મેળવીશું અને કદાચ એમને ફોલો કરી અને એક નહીં 10 સુનિતા વિલિયમ્સ પણ ઝુલાસણમાં બને તો મને એનો કોઈ શંકા નથી, એ વસ્તુ શક્ય છે અને થશે.
અમારી દીકરીઓને સુનિતા વિલિયમ્સનો જે તમે ઉત્સાહ જોયો એ ખરેખર સાચો છે, કારણ કે સુનિતા વિલિયમ્સ આ ગામના વતની છે, એટલે એમનામાં એ વસ્તુ ઉતરી જ ગઈ છે એક. અને ખરેખર જો એમને બનવું હોય તો એમાં અમારી ભૂમિકા પણ એ છે અને એમની ભૂમિકા એ પણ એ છે કે એમને શિક્ષણ સારું એવું લેવું જોઈએ, પોઝિટિવ વિચારો સાથે એમના ખરેખર ખૂબ મહેનત કરવી જોઈએ અને અમારે પણ એમને એ દિશામાં વિચારવા પ્રેરિત કરવા જોઈએ. એ અમારી ભૂમિકા હોવી જોઈએ અંદર, અને છે અને રહેશે.
અમે સુનિતા વિલિયમ્સને વિનંતી કરીએ છીએ, તમે જ્યારે ભારત આવો ત્યારે ઝુલાસણ ગામમાં ચોક્કસ આવો. અમે તમને મળવા માંગીએ છીએ.
તેમણે એમ પણ કહ્યું કે હું મારા પિતાના દેશ ભારત જરૂર જઈશ. સુનિતા વિલિયમ્સમાંથી પ્રેરણા લઈને આ દીકરીઓ ભવિષ્યમાં કશુંક નક્કર અને જુદું કરવા માગે છે એ જોઈને અમે નક્કી કર્યું કે નવી સવારમાં અમે આ દીકરીઓનો પણ એક વીડિયો બનાવીશું. અમે ઝુલાસણ પ્રાથમિક શાળાની આ બધી દીકરીઓને શુભકામનાઓ આપીએ છીએ કે ભવિષ્યમાં તેઓ પણ સુનિતા વિલિયમ્સના રસ્તે આગળ વધી શકે.